નમસ્કાર, સાંજના 5 વાગી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો Gujarat First, સીધું ને સટ સાથે હું છું માનસી સોની.
અને હું છું આપની સાથે ભાવિકા.
વાત કરવી છે આજે એ પાણીની ટાંકીની. નિર્માણાધીન પાણીની ટાંકી થોડા દિવસ પહેલા સુરતના તડકેશ્વરમાં હતી અને એ ધરાશાય થઈ ગઈ હતી. એવું કહી શકાય કે એ નિર્માણાધીન પણ નહીં, હાલ જ નવી નક્કોર પાણીની ટાંકી બની હતી અને બનતા વેત ધરાશાય થઈ ગઈ, જેમાં લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. હવે એ જ મુદ્દે ઘણા સમય સુધી વિવાદો ચાલતો રહ્યો, સરકારે તપાસના આદેશ આપ્યા અને વધુ એક એવી ઘટના સામે આવી છે વલસાડમાંથી, જ્યાં વધુ એક ટાંકી પાણીમાં ગઈ છે. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે નિર્માણાધીન પાણીની ટાંકી હતી અને એનું સ્ટ્રક્ચર ધરાશાયી થયું છે અને સ્ટ્રક્ચર ધરાશાયી થતા અનેક સવાલો ઉઠી રહ્યા છે, અનેક તર્ક વિતર્ક ઊભા થઈ રહ્યા છે. શું આ પાણીની ટાંકીના કામમાં પણ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હતો? એ પ્રકારના સવાલો અને વારંવાર ઉઠી રહ્યા છે, કારણ કે અહીં જે પાણીની ટાંકીનું નિર્માણ જે કંપની દ્વારા કરવામાં આવતું હતું એ જ કંપનીએ સુરતના તડકેશ્વરમાં એ પાણીની ટાંકી નવી નક્કોર બનાવી હતી. 20 કરોડ રૂપિયાથી વધુનો ખર્ચો થયો હતો અને પૂરેપૂરો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવા આક્ષેપો થયા હતા. અને એ જ કંપની વલસાડમાં પણ પાણીની ટાંકીનું નિર્માણ કરી રહી હતી અને એ ટાંકીનું સ્ટ્રક્ચર ધરાશાયી થયું છે. ભર બજારમાં લોકો અવરજવર કરી રહ્યા હતા, એ સ્ટ્રક્ચર ધરાશાયી થયું છે. કેઝ્યુઅલિટીઝ નથી થઈ, રાહતની વાત છે, પરંતુ જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? બીજો સવાલ એ ઉઠી રહ્યો છે કે શું પ્રજા તમને અધિકારીઓને ભ્રષ્ટાચાર કરવા માટે પૈસા આપે છે? શું ટેક્સના પૈસા તમે એટલા માટે વસૂલો છો કે હા, તમે ભ્રષ્ટાચાર કરી શકો? જનતાના વિકાસના કામો એવા કયા છે કે જે સારી રીતે થયા હોય, જેમાં એક પણ ટકાનો ભ્રષ્ટાચાર ન થયો હોય? એ સવાલ આજે ઉઠાવવો પડી રહ્યો છે, કારણ કે બેક ટુ બેક વારંવાર આવી ઘટના ઉપરા છાપરી બની રહી છે. કરોડો રૂપિયાનો ધુમાડો થઈ રહ્યો છે, કરોડો રૂપિયાના જે વિકાસના કામો છે એ ઘણા બધા અધિકારીઓના કારણે પાણીમાં જઈ રહ્યા છે અને એ જ મુદ્દે આજે સીધું ને સટમાં વાત કરવી છે. ભાવિકા,
વિચાર તો કરો કે પાણી પહોંચાડવા માટે ટાંકી બનાવવામાં આવે અને ટાંકીનું ટેસ્ટિંગ સમયે ટાંકી ધરાશાયી થઈ જાય. એ જ કંપની ટાંકી બનાવી રહી હતી, એ કંપનીને વલસાડમાં કામ આપવામાં આવ્યું અને સ્લેબ તૂટી પડ્યો અને ટેકનિકલ કારણોસર ક્યાંક તૂટી પડ્યો હોય એવું કહેવાય છે. એટલે વિચાર તો કરો કે વિકાસના કામમાં ટેકનિકલ શબ્દ વાપરવામાં આવે અને અધિકારીઓ, પદાધિકારીઓ બંને પર સવાલ ઉઠે. સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે કે વિકાસની જે આ ટાંકી બની રહી હતી વારંવાર ધરાશાયી થઈ રહી છે, તો આ પ્રકારની કંપનીઓને બ્લેકલિસ્ટ કરવામાં કેમ નથી આવતી? આ કંપનીઓને કોણ છાવરી રહ્યું છે? વિચાર તો કરો કે જે ગામોને પાણી મળવાનું હતું, ક્યાંક આશાએ બેઠા હશે કે આ ટાંકી બનશે અને અમે પાણી પહોંચાડવામાં આવશે, પરંતુ આ ભ્રષ્ટાચાર રૂપી ટાંકી ધરાશાયી થઈ જાય અને પાણી તો તેમને હવે દૂરની વાત રહી, પરંતુ આ ટાંકી ક્યારે બનશે તે જ સૌથી મોટો સવાલ રહ્યો. અને બીજો સૌથી મોટો સવાલ અહીં એ થઈ રહ્યો છે કે તપાસ કમિટી બેસાડવામાં આવે અને તડકેશ્વર વાળી વાત તો માનસી, એમાં એવું પણ વાત સામે આવી કે તડકેશ્વરમાં જે ટાંકી ધરાશાયી થઈ ટેસ્ટિંગ સમયે એમાં નાણાકીય હેરાફેરીની પણ વાત સામે આવી. એટલે કે સીઓની નિમણૂક કરવામાં આવી છે કે સીએ તપાસ કરશે કે ભ્રષ્ટાચાર તો થયો ચોક્કસપણે, પરંતુ નાણાકીય હેરાફેરી પણ આમાં થઈ હોઈ શકે અને સૌથી મહત્વપૂર્ણ બાબત કે એ જ કંપનીને ટાંકીનું બનાવવાનું કામ આપવામાં આવ્યું અને વલસાડમાં ફરી એકવાર ટાંકી ધરાશાયી થઈ.
હમ હમ
એટલે માનસી, આ તો વાત એવી થઈ કે ટેક્સના રૂપિયા આપો, ટાંકી બનાવવામાં આવે અને પાણી પહોંચે એ પહેલા ધરાશાયી થઈ જાય, એટલે પાણીમાં ગયા બધા રૂપિયા.
બિલકુલ, અને માત્ર ને માત્ર અધિકારીઓને ભ્રષ્ટાચાર કરવામાં રસ છે એ સવાલ છે, કારણ કે એ કંપનીને બ્લેકલિસ્ટ કેમ નથી કરવામાં આવતી, એની સામે પગલાં કેમ નથી ભરવામાં આવતા, એ પ્રકારના પણ ઘણા બધા સવાલ ઉઠી રહ્યા છે. વિસ્તારથી વાત કરીશું. બીજા મુદ્દામાં આજે વાત કરવી છે સુરતની જ્યાં મેટ્રોની ટનલની કામગીરી ચાલી રહી હતી અને ટનલની કામગીરીમાં જે હેવી મશીનનો ઉપયોગ કરવામાં આવે છે, ડ્રિલિંગ હેવી મશીનના કારણે આસપાસની જે બિલ્ડિંગો છે, આસપાસના જે રહેણાંક વિસ્તારો છે, એ બિલ્ડિંગોમાં તિરાડો પડી ગઈ છે અને રહીશો રોષે ભરાયા છે. જે લોકોએ મોંઘા ભાવે અહીં પોતાની જીવન મૂડી ભેગી કરીને ફ્લેટ્સ અને રહેણાંક મકાનો ખરીદ્યા હતા, એ તમામ લોકો આજે ઘરની બહાર એક હોટલમાં રહેવા માટે મજબૂર બની ગયા છે, કારણ કે અત્યારે તેમની પાસે એવી કોઈ સગવડ કે વ્યવસ્થા નથી. આ તો ચલો કે એવી વ્યવસ્થા કરી દેવામાં આવી છે ટેમ્પરરી કે હોટલમાં તેઓ રહી શકે છે, પરંતુ તેમના ઘરોમાં જે બિલ્ડિંગોમાં તિરાડો પડી ગઈ છે એનું શું થશે? શું આ તિરાડો પૂરાશે કે પછી આખી બિલ્ડિંગને તોડીને નવી બનાવવામાં આવશે? કારણ કે એ મેટ્રોની કામગીરી, ટનલની કામગીરી દરમિયાન આ બિલ્ડિંગમાં તિરાડો પડી છે અને એક નહીં ચાર જેટલી સોસાયટી છે જેની બિલ્ડિંગોમાં તિરાડો પડી ગઈ છે અને લોકો રોષે ભરાયા છે અને અત્યારે એ હાલાકી વેઠવી રહ્યા છે કે આખરે હવે અમારે કરવું તો કરવું શું? એ મુદ્દે વાત કરવી છે. બંને મુદ્દાને લઈને વિસ્તારથી વાત કરીશું. સૌથી પહેલા શરૂઆત કરવી છે એ પાણીની ટાંકી વિશે કે જે હાલ વલસાડમાં તેનો સ્લેબ ધરાશાયી થયું છે. એ જ રીતે સુરતમાં થોડા સમય પહેલા તડકેશ્વરમાં આખી આખી પાણીની ટાંકી ધરાશાયી થઈ હતી, નહીં તો માત્ર સ્લેબ ધરાશાયી થયું છે, પરંતુ એ કરોડો રૂપિયાનો શું ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ સવાલ ઉઠાવવો પડી રહ્યો છે. વલસાડના કલ્યાણબાગ પાસે નિર્માણાધીન ટાંકીનું સ્ટ્રક્ચર છે તે ધરાશાયી થયું અને ધડાકાભેર સ્ટ્રક્ચર તૂટી પડ્યું, તેના CCTV સામે આવ્યા છે. ટાંકી તૂટવાની આ બીજી ઘટના સતત સામે આવી છે. સુરત જેવી જ દુર્ઘટના સર્જનાર એજન્સી જ અહીં કામકાજ કરી રહી હતી, એટલા માટે સવાલ ઉઠાવવા પડે છે કે એ એજન્સીને શા માટે બ્લેકલિસ્ટ કરવામાં નથી આવતી, શા માટે એજન્સી સામે તાત્કાલિક એક્શન લેવામાં નથી આવતું? સરકારે અહીંથી તપાસના આદેશ આપ્યા. ગાંધીનગરથી એક ટીમ તપાસ કરી રહી હતી. રૂપિયા 30 કરોડના ખર્ચે અહીં ટાંકીનું નિર્માણ થઈ રહ્યું હતું અને હજુ તો નિર્માણ કામગીરી ચાલી રહી હતી ને દરમિયાન જ અગર સ્લેબ ધરાશાયી થાય તો આપ વિચાર કરો કે કેટલી હલકી ગુણવત્તાનું કામકાજ અહીં ચાલતું હશે. જ્યારે આ બાબતે આપણે અધિકારીઓને પૂછીએ છીએ તો અધિકારીઓ છટકબારી શોધી રહ્યા છે, પોતાનો બચવાનો રસ્તો શોધી રહ્યા હોય તેવો બી ક્યાંક ઘાટ સર્જાયો હતો. તંત્રની ઘોર બેદરકારીને પગલે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અને ઘટના અંગે જ્યારે પૂછ્યું તો નગરપાલિકાના ઉપપ્રમુખ જવાબ આપવાથી ભાગી રહ્યા હોય, ક્યાંક ને ક્યાંક એવો ઘાટ અત્યારે ઉદ્ભવ્યો છે. સવાલો ઘણા બધા ઉઠી રહ્યા છે, કારણ કે વારંવાર આ પ્રકારની ઘટનાઓ બને છે, પરંતુ એ પહેલા જનતાએ જે આક્રોશ વ્યક્ત કર્યો છે, શું કહેવું છે તેમનું એ સાંભળીએ.
વલસાડ નગરપાલિકા દ્વારા કલ્યાણ બાગ પાસે જીયુડીસી દ્વારા એક પાણીની ટાંકીનું નિર્માણ કરવામાં આવી રહેલું હતું અને એનું કામ 95% જેટલું કમ્પ્લીટ થઈ ગયેલું હતું અને જે એના સ્લેબના જે પતરા હતા એ અત્યારે થોડી ક્ષણો પહેલાં જે એ ઉખડી ગયેલ છે અને એ ઘટના સામે આવતા જે અત્યારે વિઝિટ લીધેલ છે. આ બાબતે અમે જે માર્જિન કેટલું છોડવાનું હતું અથવા તો જે ટેકનિકલ માપદંડો છે તે બાબતે અમે નગરપાલિકાની ટીમ સાથે ચર્ચા કરીએ છીએ અને જો એમાં ક્ષતિ કોઈને જણાય તો પછી એની સામે કાયદેસરના પગલાં લેવામાં.
30 કરોડના ખર્ચે કલ્યાણબાગની સામે જે પાણીની ટાંકી બની રહી હતી તેનો સેન્ટિંગનો ભાગ અને થોડો સ્લેબનો ટુકડો નીચે પડ્યો. એટલે મારે આ સરકારને પૂછવું છે કે 30 કરોડના આટલા બધી મોટી રકમે જો આ પાણીની ટાંકી બનાવી રહ્યા હોય તો આની ક્વોલિટી ક્યાં છે? અને તમે અવનવાર જોતા આવો છો કે અહીંના જે સ્થાનિક મજૂરો જે કામ કરે છે તે પણ સેફટીનો કોઈ ઉપયોગ કરતા નથી. 3-4 વાર વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયા છે, એટલે સેફટી નામની કોઈ પણ વસ્તુ આમાં વાપરવામાં નથી આવતી. અને આ કલ્યાણબાગ એટલે વલસાડનો સૌથી બિઝીએસ્ટ રોડ કહેવાય છે. જો આ સ્લેબ કોઈના પર પડતે અને કોઈ જાનહાની થતે તો આના માટે કોણ જવાબદાર?
પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, ઘટના શું બની પણ તે તો કહો, ઘટના શું બની તે તો કહો.
પ્રમુખ.
જે એ સાહેબ આખું પેકેજ છે સાહેબ, ટાંકીનું નથી, આખું પેકેજ છે.
બનાવતી હતી ને શું ઘટના ઘટી?
એટલે અને આ કંપનીમાં એવું છે કે ઉપર જ્યારે સ્લેબ ભરાઈ ગયો છે પણ એનો પાલક ખોલતા કેચી હાથમાંથી છટકી ગઈ, એના હિસાબે બનાવ બન્યો છે સાહેબ.
કઈ કંપની બનાવતી હતી આ
જયંતિ સુપર સાહેબ.
અને કેટલા રૂપિયાના ખર્ચે બનતી હતી?
નહીં, એ સાહેબ આખું પેકેજ છે, એટલે એ મને આઈડિયા નથી બહુ કેટલાની રૂપિયા.
અને આજે કઈ રીતની ઘટના બની?
આ ઘટના ઘટી ત્યાં?
આજે એવું થયું સાહેબ, ઉપર ખોલતા હતા સ્લેબ ભરાઈ ગયો, પછી કેચી ખોલતા હતા અને એમાંથી એક કેચી છટકી ગઈ, એટલે આ બનાવ બન્યો સાહેબ.
વલસાડના કલ્યાણબાગ ખાતે નવી બની રહેલ ટાંકીનું સ્ટ્રક્ચર અત્યારે તૂટી પડવા પામ્યું છે. જે પ્રમાણે આ વલસાડની આ જે કલ્યાણબાગની જે ટાંકી બનાવવામાં આવી રહી છે તેના કામમાં કથિત ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. જે પ્રમાણે આ સ્ટ્રક્ચર તૂટી પડ્યું છે, અગાઉ પણ અહીંનું એક સ્ટ્રક્ચર ધરાશાયી થયું હતું. જે પ્રમાણે અહીં આપ જોઈ શકો છો કે આ જે સ્ટ્રક્ચર છે તે ખૂબ જ ધરાશાયી થઈ છે. અત્યારે કોઈ જાનહાનિના સમાચાર નથી. ફાયર વિભાગની ટીમ અહીં આવી ચૂકી છે અને સાથે જ રોડને કોર્ડન કરી દેવામાં આવ્યો છે. પરંતુ જે પ્રમાણેની જે ઘટના છે આજે બનવા પામી છે, જેને લઈને આ જે ટાંકીના કામમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે. આગામી સમયમાં આમાં કાર્યવાહી થાય અને જવાબદાર અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી રહી છે. Priyank Patel, Gujarat first, Valsad.
વિચાર તો કરો કે નગરપાલિકાના ઉપપ્રમુખ હસી રહ્યા છે માનસી, અને ઉડાવ જવાબ આપવા કેટલાક લોકો આપે ઉડાવ જવાબ, પરંતુ એ તો જવાબ આપતા જ ભાગી રહ્યા છે, હસતા રહ્યા. અને રોડ પરને કહી શકાય કે લોકો રાહદારીઓ પસાર થતા હોય, રસ્તાને કોર્ડન કરી લેવામાં આવ્યો, પણ વિચાર તો કરો કોઈ જાનહાની સર્જાઈ હોત તો આ જ પ્રકારે નગરપાલિકાના ઉપપ્રમુખ હસતા જોવા મળત.
જવાબ આપવો એ એમની જવાબદારી બને છે. જવાબદેહી એ એક માંગ હોય, પરંતુ આ જવાબદેહીમાંથી પણ છટકી જવું એ બિલકુલ કહી શકાય કે યોગ્ય ન કહી શકાય. જ્યારે સત્તા ઉપર બેઠા હોય ત્યારે જવાબ આપવો એ અધિકાર બનતો હોય છે. જ્યારે પ્રજાના પૈસે તમે કોઈ કામ લઈને બેઠા હોય, પ્રજાના પૈસે જ્યારે કોઈ કામ છે તે સરખું ન થઈ રહ્યું હોય ત્યારે જવાબદારી હોય કે કામ સરખું થઈ રહ્યું છે કે નહીં તેનું મોનિટરિંગ કરવામાં આવે.
હમ
આની પહેલા પણ એ જે એન્જિનિયર વાત કરી રહ્યા હતા એમનું કહેવું હતું કે સ્ટ્રક્ચરમાં જે માપ લેવામાં આવ્યું છે બરાબર લેવામાં આવ્યું છે કે નહીં તેની પણ તપાસ કરવામાં આવશે. તો એન્જિનિયરને શા માટે રાખવામાં આવે છે?
હમ
કોઈ મજૂરને કામ આપી દેવામાં આવ્યું હતું કે શું, કે એમાં સ્ટ્રક્ચર છે કે કરોડો રૂપિયાનું ઊભું કરી દેવામાં આવ્યું અને ત્યારબાદ રહેમ નજર હેઠળ લોકોને છાવરી રહીને બ્લેકલિસ્ટ ન થાય તે માટે પૈસા ખર્ચી દેવામાં આવે છે.
હમ એટલે શું અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો વચ્ચે કોઈ મિલીભગત છે, કોઈ સંડોવણી છે, અંડર the table વહીવટ થાય છે કે સાંઠગાંઠ છે? ઘણા બધા આ પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે. જ્યારે કોંગ્રેસે પણ આ બાબતે આજે વિરોધ નોંધાવ્યો હતો અને જે સ્ટ્રક્ચર ધરાશાયી થયું છે તેને લઈને યુથ કોંગ્રેસે હોબાળો મચાવ્યો હતો, ધરણા કરવા બેસી ગયા હતા અને ઝપાઝપીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. આપને ઓડિયો સાથે સંભળાવીએ જ્યારે પોલીસની ટીમ પણ ત્યાં પહોંચી હતી અને ઝપાઝપી થઈ યુથ કોંગ્રેસના કાર્યકરો સાથે. એટલે યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓને પોલીસે ડિટેન કર્યા હતા. આજ મુદ્દે વધુ જાણકારી મેળવીશું. સંવાદદાતા પ્રિયાંક પટેલ મારી સાથે જોડાઈ ગયા છે. પ્રિયાંક, થોડા સમય પહેલા સુરતમાં 21 કરોડ રૂપિયાના ખર્ચે પાણીની ટાંકી બની અને નવી નક્કોર ટાંકી ધરાશાયી થઈ ગઈ. એ જ કંપની વિરુદ્ધ અત્યારે તપાસ ચાલી રહી છે, એજન્સી વિરુદ્ધ, અને એ જ એજન્સીની અહીં જે નિર્માણાધીન બીજી ટાંકીનું કામ ચાલી રહ્યું હતું વલસાડમાં, એમાં પણ સ્લેબ તૂટી ગયું છે. શું તંત્ર કે અધિકારીઓની સાંઠગાંઠ છે એજન્સી સાથે? બ્લેકલિસ્ટ કેમ નથી કરાતી, કાર્યવાહી કેમ નથી થતી? એ ઘણા બધા સવાલો છે.
જે આપને જણાવી દઉં કે થોડા દિવસ અગાઉ જ આ જ ટાંકીના કામની અંદરમાં લિફ્ટ તૂટી પડવાની ઘટના બની હતી. તે સમય દરમિયાન અધિકારીઓએ એવું કહ્યું હતું કે અમે તરત કાર્યવાહી કરીશું, પરંતુ આજની જે ઘટના છે તેમાં કોઈ પણ અધિકારીઓએ કાયદેસરની કાર્યવાહીની જે બાંહેધરી છે તે નથી આપી. જિલ્લા કલેક્ટર દ્વારા 3 વાગ્યે પ્રેસ કોન્ફરન્સ કરીને જણાવવામાં આવે છે કે અમે તમામ પ્રકારની તપાસ કરાવશું અને ત્યારબાદ અમે કાર્યવાહી કરીશું, પરંતુ જે કંપની કે જે એજન્સી આ જે છે તે શા માટે આ કાર્યવાહી નથી તેના ઉપર થઈ રહી? સુરતની અંદરમાં જે એના ઉપર કાર્યવાહી થઈ છે, બ્લેક લિસ્ટ કરવામાં આવી છે, તો શા માટે આ કંપનીને અહીં કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને શા માટે અહીં કોઈ એના ઉપર કાર્યવાહી નથી થઈ તે પણ સવાલો ઉઠાવે છે. સાથે સાથે જે પ્રમાણે આ જે ઘટના છે એ દર્શાવે છે અંદર જે ટાંકીનું જે કામ છે તેની અંદરમાં ક્યાંય ને ક્યાંય ભ્રષ્ટાચાર ચોક્કસપણે થયો છે. કામની ગુણવત્તાને લઈને પણ અહીંયા ઘણા સવાલો ઉઠી રહ્યા છે. જી.
પ્રિયંક, કામની ગુણવત્તાને લઈને તો સવાલ ઉઠી રહ્યા છે. જ્યારે આપે નગરપાલિકાના ઉપપ્રમુખને સવાલ પૂછ્યો ત્યારે હસતા જોવા મળ્યા અને ક્યાંક જવાબથી ભાગતા પણ જોવા મળ્યા. શું કોઈ દુર્ઘટના સર્જાઈ હોત તો આ જ પ્રકારે હસતા હોત ઉપપ્રમુખ?
જી, જ્યારે મેં એમને સવાલ પૂછવાની કોશિશ કરી કે જે પ્રમાણે અહીંયા તેઓ આવી જ રહ્યા છે અને એમને જે સ્થિતિનું નિરીક્ષણ કરી છે અને એમની મેં બાઇટ લેવાની કોશિશ કરી, પરંતુ તેઓ હસતા મોઢે અહીંયાથી પરત ફર્યા અને તેઓએ મારા કેમેરા પર પણ હાથ મારવાની કોશિશ કરી હતી. સાથે તેમને કોઈ પણ પ્રકારની જવાબ ન દેહી બનતી હોય તેવું કહીને તેઓ અહીંયાથી છટકી ગયા હતા. જી.
જી પ્રિયાંક, બિલકુલ આભાર આપનો. એટલે અધિકારીને કોઈ પ્રકારની જવાબદારી જ અહીં નથી તેવું ક્યાંક ને ક્યાંક ઘાટ સર્જાઈ રહ્યું છે. આજ મુદ્દે વાત કરીશું, વલસાડના કલેક્ટર ભવ્ય વર્મા અમારી સાથે જોડાઈ ગયા છે. ભવ્યજી, સ્વાગત છે આપનું Gujarat First માં. ભવ્યજી, વલસાડમાં જે નિર્માણાધીન ટાંકીનો સ્લેબ ધરાશાયી થયો છે, નગરપાલિકાના ઉપપ્રમુખને પૂછીએ છે તો હસી રહ્યા છે, અધિકારીઓ પર આરોપ લાગી રહ્યા છે ભ્રષ્ટાચારના. આ જ કંપનીની ટાંકી સુરતમાં પણ ધરાશાયી થઈ હતી થોડા સમય પહેલા, શું કાર્યવાહી કરવામાં આવે છે તો પછી?
એવું કશું થયું, શું થયું છે આમાં? તમે કહો છો કે સ્લેબ ધરાશાયી થયો છે, આમાં સ્લેબ ધરાશાયી નથી થયો. વિડીયો તમે પાછળથી જોઈ શકો છો. જો અંડર કન્સ્ટ્રક્શન બિલ્ડિંગ છે, જીયુડીસીના કામમાં જીયુડીસીની ગ્રાન્ટમાંથી બની રહી છે, અમૃતની ગ્રાન્ટમાંથી. સ્લેબ એમનો જનવરી મહિનામાં 12મી તારીખે ભરાઈ ગયો હતો અને સ્લેબ જ્યારે ભરવામાં આવે ત્યારે આની શટરિંગ કરવામાં આવે છે. અત્યારે ડી શટરિંગની કામગીરી થઈ રહી હતી. તો સૌથી પહેલા તો આ વાત ખોટી છે કે સ્લેબ ધરાશાયી થયો છે કે ટાંકી ધરાશાયી થઈ છે, એવું નથી થયું.
તો પછી જે વિડીયોમાં આવે છે એ ખોટો છે, આપ એવું કહેશો?
ડી શટરિંગની વિડીયોમાં જો છે, આ તમે વિડીયો એકવાર ફરીથી જોઈ લો.
ભવ્યજી, આપ જે કહી રહ્યા છો ડી શટિંગની કામગીરી થઈ રહી હતી એ વાત સાચી, પણ ડી શટિંગ કરતા કરતા સ્લેબ પણ ધરાશાયી થયો.
જો
સાહેબ, થોડું એ પણ જોજો.
સ્લેબ, ઓકે, હું ફરીથી જોઈ લઈશ. સ્લેબ હું નથી ધરાશય, થોડું થોડું એક સિમેન્ટ આમાંથી નીકળ્યો છે, લેકિન એ રિપેર થઈ જશે. સ્લેબ નથી ધરાશય થયો.
ભવ્યજી, આ એજન્સી સામે શું કોઈ પ્રકારની હવે કડક કાર્યવાહી લેવામાં આવશે?
એના માટે નગરપાલિકા પાસેથી અહેવાલ માંગવામાં આવ્યો છે. એક વખત અહેવાલ આવી જાય પછી જોઈ લઈએ શું થઈ શકે છે. કાયદા મુજબ જો પણ થશે કરવામાં આવશે.
અચ્છા ભવ્યજી, એવા પણ આક્ષેપ થઈ રહ્યા છે, ઘણા બધા દાવાઓ થઈ રહ્યા છે કે અધિકારીઓની મિલીભગત હોય છે એજન્સી સાથે, એટલે એજન્સીને બ્લેકલિસ્ટ પણ નથી કરાતી અને ફરી એકવાર એમને ટેન્ડર મળી જાય છે, બધું જ મળી જાય છે.
એના માટે અત્યારે નગરપાલિકા પાસેથી અહેવાલ માંગ્યો છે, તો જ્યારે અહેવાલ આવી જાય પછી નિર્ણય લઈએ.
સાહેબ, ગુજરાત ફર્સ્ટના કેમેરા સામે નગરપાલિકાના ઉપપ્રમુખ હસી રહ્યા હતા, એમને જાણે કોઈ ફરક જ નથી પડતો, ખૂબ બેદરકારી ભર્યું તેમનું આ એક રિએક્શન અહીં કેમેરા સમક્ષ જોવા મળ્યું. અમારા કેમેરામેનને પણ કેમેરો ટચ કરવાનો પણ તેમને પ્રયાસ કર્યો હતો. તો શું તમને લાગે છે કે એક યોગ્ય વર્તન છે એક જવાબદાર અધિકારી તરીકે?
આ જો તમે વિડીયોની વાત કરી રહ્યા છો, આ તો હું જોયું નથી કે શું વર્તન થયું છે. હું તો ફક્ત તમે જો અહેવાલ માટે પૂછ્યું છે એના માટે જવાબ આપી રહ્યો છું.
ઓકે ભવ્યજી, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. એટલે મહત્વપૂર્ણ છે કે આ કેસમાં તેઓ તપાસ કરશે અને તપાસ કર્યા બાદ તેઓ કંઈ જવાબ આપશે એવું હાલ તો કલેક્ટર કહી રહ્યા છે, પરંતુ શું ખરેખરમાં તપાસ કરવી અને પછી જવાબ આપવો એ યોગ્ય છે? કારણ કે જ્યારે જ્યારે આ પ્રકારની ઘટનાઓ બને છે ત્યારે માત્ર ને માત્ર તપાસના વાયદાઓ, તાઇફાઓ કરવામાં આવે છે. તપાસ થયા બાદ શું થાય છે એનો કોઈ જ રિપોર્ટ બહાર આવતો નથી. હવે કલેક્ટરે કહ્યું છે તો તેમની વાત ઉપર આશા રાખીએ કે કદાચ તેઓ તેમના શબ્દો પર અડેલા રહેશે અને તપાસ થશે અને કડકમાં કડક કાર્યવાહી થશે. અને આવી જે કંપનીઓ છે, એક નહીં આવી તો અઢળક કંપનીઓ ભરેલી પડી છે સમગ્ર ગુજરાતમાં. જ્યાં ને ત્યાં આ પ્રકારના કોઈ પણ ટેન્ડર બહાર પડતા હોય છે તો મોટા ભાગની કંપનીઓ કે એજન્સીઓ એ ટેન્ડર એટલા માટે જ લે છે કે જેથી કરીને તેઓ ભ્રષ્ટાચાર આચરી શકે. હવે જ્યારે